નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જલારામ ચોપડા વિતરણ છાણી 15 વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે જ્યારે ચોપડાનું વિતરણ કરવાનું હોય તે નિમિત્તે જલારામ પરિવાર દ્વારા તેમજ દરેક દાતાશ્રીના પ્રયત્નોથી જલારામ પરિવાર 14 વર્ષ પૂરા કરીને 15મા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે દરેક દાતાશ્રીનું હાર્દિક સ્વાગત કર્યું. સાથે જ તારીખ 11/5/2025ને રવિવારના રોજ સવારે 8 કલાકે ગંગા પૂજન તેમજ નવચંડી યજ્ઞ રાખ્યો હતો અને સાંજે 6:30 કલાકે ચોપડાના વિમોચન પ્રસંગે ખાસ ઉપસ્થિત મહેમાનોનો તેમજ દરેક દાતાશ્રીના મદદથી જરૂરિયાતમંદ 300થી વધુ વ્યક્તિને સ્કૂલ બેગનું વિતરણ તેમજ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં Vadodara ભારતીય જનતા પાર્ટીના ભાજપના પ્રમુખ જયપ્રકાશ સોની પણ ઉપસ્થિત રહ્યા હતા.
જય જલારામ. જલારામ પરિવાર જ્યારે 15મા વર્ષના મંગલ પ્રવેશ કરી રહ્યા હતા, આજ રોજ સવારથી જલારામ પરિવાર દ્વારા ગંગા પૂજન, નવચંદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 6 કલાકે મહંત શ્રી દિવંકરદાસજી મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં આજ રોજ સ્કૂલ બેગનું પણ વિતરણ કરવામાં આવ્યું છે બાળકોને, અને સાથે સાથે 15મા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે ચોપડાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. 350થી વધુ છોકરાઓને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવશે અને જરૂરિયાત વ્યક્તિને કાલે સવારથી રાહત દરે પણ ચોપડાનું વિતરણ કરવામાં આવશે.